જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારો મારા નવા નવા વ્લોગમાં. અને બપોરના વાગી ગયા છે એક, અને એક વાગે આપણે રાધાનું મિલ્કિંગ કરીએ છીએ.
કેમ તો કયો?
રાધાનું મિલ્કિંગ કેમ આપણે બપોરે કરીએ છીએ, કયો તમે જણાવો.
એ પછી કહેવો હવે.
બધા રાહ જુએ છે કહીએ કે એમ. તો આપણે એક જગ્યાએ બહાર જવાનું છે એટલા માટે થઈને અત્યારે રાધાનું મિલ્કિંગ કરી રહી છીએ. દોઈ લઈ રાધાને, પછી આપણે ઉપાધિની કઈ જગ્યાએ જવાનું છે, ક્યાં જવાનું છે, એના માટે તમે વિડીયામાં જોડાયેલા રહેજો, એટલે ખબર પડી જાય કે આપણે કઈ જગ્યાએ જવાનું છે એમ.
અને વિડીયો બીજા લોકોને શેર કરી દેજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
આમ તો આપણે બહુ નથી કહેતા. નિરણ છે ને નિરણી ખાતી દે.
એટલે તો એ શાંત ઊભી છે, નકર થોડી શાંત ઊભી હોય. બધા કહે કે રાધાનું મિલ્કિંગ બતાવજો, પણ રાધા તો આપણી એમને એમ આપણે જેમ અડમાં પૂરીને દોઈ છે ને એમ જ તે દોવાનું હોય છે. એટલા માટે ક્યારેક લેવાય ને ક્યારેક મિલ્કિંગ ન લેવાય, કા કારણ કે મારે આડું ઊભું રહેવાનું હોય અને જેની પપ્પાને દોવાની હોય.
આપણાને એક ટાઈમ દોવાનું કરી નાખ્યું, બે ટાઈમ દોતા ને બદલે.
હા, એક ટાઈમ કરી દીધું, કારણ કે બે ટાઈમ એ ઠેકડા મારે લઈને વગાડ્યું કર્યું અને હેરાન થાય ખોટી, એના કરતા એક ટાઈમ આપણે દૂધ દોઈ લઈ.
એમાંય આપણે એવો પ્લાન કર્યો કે આપણે સવારમાં દોતા છે ને એની જગ્યાએ અત્યારે બપોરે દોયું, તો હવે કાલ બપોરે દોવાય પછી વાંધો ન આવે એમ.
હા હા
નકર ઓલું શું થાય કે બે ટાઈમ પડે.
હમ કામકાજ થઈ ગયું છે અને હવે આપણે ઢેલની જગ્યા બદલવાની છે અને એની જગ્યાએ આપણે લેવાની છે ગાંડીને. કા
હા, અરે ઊભી જા, ઢેલ ઢેલ તારે નહીં આવવું, ઊભી જા.
ઓ હાલે
હા, ઢેલ કે કા કેમ મને ફેરવે.
આગળ આપું, સાહે આપું હો, ઘડીક બેહો. સાસ અત્યારે દોઢ વાગ્યો છે તોય સાસ વાળા આવે લેવા. હાલો, ઢેલની જગ્યા બદલાઈ ગઈ છે. આ શેડમાં તો વધારે ગાયો દેખાય,
હવે ગાડી લઈ લે.
ફરતી ગાયો હો. હવે એમ કે કાંઈક જોહે આડું હો, બળ્યો બળ્યો ભાઈ આવશે.
આ વખતે ડાઈ થઈ ગઈ છે
એવું નથી.
તો આમે ગા ગાંઠનું માલ હોય ને એટલે થોડુંક થર પડી જાય. તો આવી રીતના આપણે ગમે ત્યાં બહાર જવાનું થાય થયું હોય ને તો આપણે ગાયોનું સેટિંગ કરતું જવાનું, દોતું જવાનું. બાન બાપા હોય એટલે એ વૃદ્ધ કહેવાય, એ કામ તો કરી દે ને. અત્યારે સાંજના પાંચ વાગે આપણે માણસ બોલાવ્યા છે જે દોવાઈ જાહે દૂધ અને કામ પણ કરી જાહે, એટલે ઘરે બાને એને ચિંતા ન રહે. હાલો, મેન માતાજી આવે છે હવે.
હાય હાંકવા પડશે.
અલે ઓ અલે ઓ અલે, આવી આવી હો.
હાય હાય
તમે કયો એટલી તો ગાંડી નથી.
ગાય એમ તો ડાઈ છે. ત્યાં ઘીરે દો
હું માન બધા ભાંભર વાળા ખાલી બદલાવી જગ્યા ત્યાં બોલો. અને ગાયોને પણ અગાઉ ખબર પડી જાય, નવા કપડા પહેર્યા હોય ને એટલે કે આવડા ક્યાંક જવાના છે. કા ઉમા જાય? હે ઉમા, અમે જાય હો.
ઢીલી રાખવી જોઈએ.
એ ઉમા અલે,
એ
ઉમા છે ને આમ ફળિયા દીહી જોવે છે, જે શિવાનીની જગ્યા હતી ને ત્યાં જોવે છે. તો શિવાની એ ઓલા ઢાળે આમ ગઈ એટલે શિવાનીને ગોતતી રહેશે. શિવાની એને બહુ વાલી. એ ઊભી થઈ, ઉમા ઊભી થઈ.
હાલો હવે.
હા, અને આપણે જો કાલે લીલો ઘાસ સારો લેવા છે, આપણા ગામનો જ છે અને બહુ મસ્ત પતલી હળીનો અને કરહડી વાળો છે.
આખી રાત ખાઈ ખાઈને પોતા કાઢી નાખે.
હે
નાની સુરભી આખી રાત ખાઈ ખાઈને પોતા કાઢી નાખે. હા,
તો તમે નાઈ ધોઈને નવા કપડા સવારના પહેર્યા છે, પણ કપડા તમારા રેડી થઈ જાય.
આમાં કપડા ન ધોવાના.
હા, આમ તો આપણે આખા હોય તે ખબર પડી જાય કે ગૌશાળામાંથી હાલ્યા આવી છે કા. અત્યારે બધું ગાયોનું કામ છે તો એ કરી અને હવે ફૂલ તૈયારી છે જવાની. જાય તો બા પાસે રજા લઈ લઈ.
સુખી રહેવાનું, હારા ફરવાનું, શાંતિથી શાંત શાંતિથી આવે દાદા દાદા.
અને જેની એશ્વિની તો બધા ગયા છે, એનું પોષી પૂનમનો રોજ છે અને રમવા ગયું છે એટલે એને તો મેં કીધેલું છે, પણ પૂર્વા નક્કી નહીં, પૂર્વ જાવ પછી કઈ નો વેન કરે. તો બાપા પાસે થતા આવી.
હાલો બાપા, મેં લઈ ગયો.
તો વધારે બોલી જાવ.
તો આપણે અહીંયા મોવાની બાજુમાં જ આપણે બગીચા ટ્રેન આપણી તો અહીંયા જાય છે અને અત્યારે આપણે જઈએ છીએ ને એના માટે રીલ ઉતારવાની છે, તો અહીંયા ઊભા રહી ગયા આપણે પુલ ઉપર.
હા,
શું છે આ?
તો આ કઈ ઘાસની વાડી આવેલી છે અને તમને લોકોને ખ્યાલ હોય કે આ શેની વાડી છે ને તો કોમેન્ટ કરી દેજો ભાઈ. અમને લોકોને ખ્યાલ નથી, અમે
કઈ હેડ ઉજી નહીં, આ શું છે?
શેવડી લાગે, શેવડી.
શેવડી
શેવડી નથી, કંઈક
શેવડી થોડું આવું હોય.
આવી નો આ ખડ છે એવું કઈક જો વાટિયા જેવું.
અજીબ જ છે, પણ તમને લોકોને ખ્યાલ હોય તો કોમેન્ટ કરજો. અમે પેલી વખત ફર્સ્ટ
બેહી ગઈ
તો આપણે હવે ઘડીક બ્રેક લઈ લીધો છે, એડવર્ટાઈઝ આવી છે.
એવું છે.
આપણે બેઠા ત્યારની વાત છે, તો અત્યારે ઘડીક કઈ આરામ થઈ જાય અને થોડું ખાવું પીવું હોય તો પીવાઈ જાય, ખાસ કરીને હિરલને ભૂખ લાગી હોય તો.
ભૂખ લાગી છે?
ત્રોફો પીવો છે, બીજું કઈ નથી જોતું.
હા. અને આપણે પહોંચ્યા છીએ અત્યારે ક્યાં?
ઉના વટી ગયા.
ઉના વટી ગયા, કોડીનાર વટી ગયા.
ઉના વટી ગયા. હા,
હોડીનાર વટી ગયા.
તો
અને ક્યાં જવાનું છે એ તો કયો.
આપણે જવાનું છે આપણે રમેશભાઈની ગૌ યાત્રામાં, પદયાત્રામાં.
પદયાત્રામાં આપણે Ramesh Bhai Rupareliya છે, એ પદયાત્રા છે જે ગોંડલ થી સોમનાથ, એ અત્યારે પહોંચ્યા છે કેશોદની ઓલી બાજુ. એટલે આપણે એ જ્યાં અત્યારે રાત્રિ રોકાણ કરશે ત્યાં એ જગ્યાએ જઈએ છીએ. તો બન્યા રહેજો વિડીયામાં. આપણે આપણે મહુવામાં તોફા બહુ પીધા, પણ આજે આપણે કોડીનારમાં તોફા પીવાના છે. અને તોફા જો અહીંયા નીકળી મહુવાની જેમ નાળિયેરી અને વડલા એવું છે કે જો આ એક લાઈનમાં કેટલા વડલા છે, એટલે એવું લાગે પ્રકૃતિના ખોળે છે.
હા
ચલો હિરલને હું ગિફ્ટ આપું છું, ક્યારની કે મારે તોફો પીવો તોફો પીવો. લે
ફાઇનલી જો મોટા બેન ત્રોફો પાઈ.
બહુ મસ્ત ઠંડુ પાણી લાગે છે અને ગળ્યું એટલું પાણી છે. આપણે ઘરે જેવી નાળિયેરીનો જે ટેસ્ટ છે ને અસલ એવો છે.
હે
આપણે ઘરે જઈને બધા તોફા પાડવા છે છોકરાને.
તમે પી ગયા કિરણબેન?
હા હો, એકે તો ફિનિશ થઈ ગયો.
પૂરું થઈ ગયું.
બસ.
હા તો વાહ, આખો તો ખાલી હો ભાઈ.
ખાલી તમે જુઓ.
લાવો લાવો.
નરેશભાઈ તો
છેલ્લે તમારો વારો આવ્યો.
નરેશભાઈ અત્યારે ત્રોફો લઈ લીધો, કેવો લાગ્યો ટેસ્ટ?
તોફા બહુ મસ્ત છે, બહુ મીઠા બહુ છે.
આપડા મહુવા જેવો છે કે અલગ?
આ મોવા કરતા અલગ છે.
હા, અને પ્રકાશભાઈ જો એને તો ત્રોફા બહુ ફૂલ ફેવરિટ. તમારાથી પૂરું થશે
તોફો પાણી તો એટલું મીઠું લાગે અને પીવાથી શાંતિ એટલી મળે, પણ એની મલાઈ એટલી મસ્ત.
નહીં? મસ્ત છે ત્રોફા જો ટ્રાફિક પીવા માટે.
એ પાવ ઓલા બર્ગર ને પીઝા કરતા સારો છે
હા, એના કરતા બેસ્ટ છે.
શ્રીફળ તો આપણે લીધું હોય, આપણે નારિયેળ તો પી લીધું, પણ એનું આપણે તો આ
આ શ્રીફળ નીકળ્યું.
મલાઈ.
હું કહું અમે ત્રોફા મોટા લીધા, પાણી બરોબર નથી, પણ આ શ્રીફળ વગરનું કેમ નીકળ્યું?
પણ એ પાણી પાકલ તોફા લઈને એનું પાણી બહુ મીઠું હોય, નકર પાણી મોડું આવે.
મીઠું વધારે હોય.
આપણે જો કાચું શ્રીફળ લઈને તો
હા તો આ આપણે પ્રકાશભાઈ ને છે ને નારિયેળમાંથી તો મલાઈ નીકળે, મલાઈ નીકળે કે
આમ જો મલાઈ જ નીકળે ને, નીકળે જ એમ પકડવાનું.
આના માટે એક્સપિરિયન્સ જોવે.
વાહ, એક્સપિરિયન્સ છે ભાઈ,
લસ્સી નો એક્સપિરિયન્સ
એક અરે અગિયાર અગિયાર પી જાય ને એક્સપિરિયન્સ ન હોય.
હોય જ ને.
અરે એ લસ્સી ના એવા યા ભાઈ.
એવું છે એમ ને, પંજાબી છે એમ ને?
હા, લસ્સી ના એવા યા.
ઓલી છોકરી પીળો યુનિફોર્મ બેઠી ને તો મને એ જેની યાદ આવી ગઈ.
ક્યાં સામે ને? હા,
એક એવા ઉપર.
ગુણું છે હો.
હા, ઈ મસ્ત છે.
વાહ, આ સારું છે.
તો આપણે પોગી ગયા છીએ કાર્યક્રમમાં અને અહીંયા ડાયરેક્ટ આપણને પેલા છે ને સન્માન કર્યું છે જમવા દે કે ભાઈ એટલા બધા દૂરથી આવ્યા છો તો પેલા જમી લ્યો એમ.
જમવામાં શું શું છે?
જમવામાં પેલું તો હા બાટી છે અને આ શાક છે, છાશ છે, પાપડ છે અને પેંડા છે.
બાટી છે, સેવ ટમેટાનું શાક,
ખાસ વસ્તુ પેંડા છે.
ગાયના દૂધના પેંડા છે.
હા, ગાયના દૂધના.
બહુ મજા આવી ગઈ.
પોગી ગયા ને હવે જાય છે આપણે કાર્યક્રમમાં.
ખાસ મોમેન્ટો આપીને આ ગૌપાલકો છે, એમના ત્યાં પાંચ સાત થી વધારે ગૌ માતા છે. ગૌ માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. મોમેન્ટ આપો અને એમનું સન્માન કરો. હિરલબેન તથા પ્રકાશભાઈ આહિર એ પણ ભાવનગરથી પધાર્યા છે. હિરલબેન હિરલબેનનું પણ સન્માન કરીએ.
હિરલ.
અમે કરીએ હે ગુરુજી હો રામ.
શ્રી રમેશભાઈ વેલજીભાઈ રૂપારેલિયાજી સન્માન કરશે રાજભા ગઢવીજીનું, જેમની હાજરી માત્ર ડાયરાની સફળતા છે. દુનિયાભરના દેશોમાં ગુજરાતી દુહો પહોંચાડ્યો છે, સબાકું પહોંચાડ્યું છે. જોરદાર તાળીઓ. એને મોમેન્ટો, શાલ, પુષ્પગુચ્છ અને ગૌ માતાના આશીર્વાદનો ખેસ અને આ મોમેન્ટો અર્પણ થાય છે. જોરદાર તાળીઓથી વધાવીએ.
તો પણ રાજભાઈએ આ કાર્યક્રમમાં પાંચ લાખ રૂપિયા હામાં આપ્યા છે, સમજી ગયા? એટલે હવે એનાથી વધારે તો કઈ નહીં કહું, પણ આ એક આત્મીયજન આખો કાર્યક્રમ વલ્લભગઢનો એના આભારી છે. અને એમાંય અમારા મુકેશભાઈ ડોડિયા, ગોરજ ગામ, સુલતાનપુર ગામ, આ ગામે એવો અમને પ્રેમ આપ્યો છે કે આ અવિસ્મરણીય પ્રેમ કહેવાય. આ બારોટના ચોપડે ઇતિહાસમાં લખાય એવી ઘટના. મારી કોઈ હસ્તી નથી, મારું કોઈ બેકગ્રાઉન્ડ નથી, અને છતાંય અમારા કાર્યક્રમને, અમારા કાર્યને આટલું માન સન્માન મળવું એટલે અભિભૂતતાની પરાકાષ્ઠા કહેવાય. કારણ કે ઝેરમુક્ત ભારત યાત્રા, મિત્રો, આ યાત્રા કોઈ ખેડૂત પુત્રો પાસે અમે નાનકડી ભીખ માગવા આવ્યા છે, અને એ ભીખમાં તમારે અમને એક ખેતરનો ખૂણો એવો બનાવી દેવાનો છે કે જેની અંદર કોઈ પણ પ્રકારનું કેમિકલ ન વપરાય. મારા કરતા તમે વધારે જાણકાર છો અને તમે જોવો છો જે સમાજની પરિસ્થિતિ નિર્માણ થઈ છે. દિવાળી પહેલા મારો સત્તર રાજ્યમાં પ્રવાસ હતો. સત્તર રાજ્યના મુખ્યમંત્રીને મળ્યો, સત્તર રાજ્યના રાજ્યપાલને મળ્યો, સત્તર રાજ્યમાં નાનામાં નાનો આદિવાસી સમાજને મળ્યો, માલધારી સમાજને મળ્યો, અને મોટામાં મોટા જેના ઘરમાં ત્રણ ત્રણ પોતાના પ્લેન હોય એવા સમાજને મળ્યો. અને નિષ્કર્ષ મારા જેવા અસંખ્ય નિષ્ણાંતો, જર્મની ટીમ હતી મારી સાથે, અને એવું એવું દેખાય કે સતત ખાવામાં માણસને ઝેર આવી રહ્યું છે. આપણે જે ઘઉં ખાઈ છીએ એનું એનાલિસિસ કરો તો એમાં પોઈન્ટ સાઠ ટકા ડાયોમોનિયમ ફોસ્ફેટ છે, અને દિવસમાં ત્રણ ટાઈમ આપણે ખાઈ છીએ.
એવા શાકભાજી તૈયાર થાય છે, શાકભાજીમાં એવા કેમિકલ વાપરી છે કે એ કેમિકલના સ્પ્રે કર્યા પછી સત્યાવીસ દિવસ સુધી જો કોઈ જીવડો એને ડંખ મારે તો જીવડો મરી જાય. એ કોબીસને ફુલાવર રાજભાઈ આપણે વઘારીને ખાઈ જાય છે. તો હું સંકલ્પ લઉં છું કે એને કોઈ દિવસ ગાયના ઘી દૂધ સિવાય બીજું નહીં ખવડાવવું. એના માટેની આ યાત્રા છે. આ યાત્રા સાધારણ યાત્રા નથી. સંપનું હોય, કુટુંબમાં સંપનું હોય અને હામા હામી એફઆઈઆર કરતા હોય, આ નાઈટનો કરી આવે તો ઓલી નાઈટનો કરી આવે ને ઓલી નાઈટનો મટેતા ઓલી નાઈટનો કરી આવે. આ રાષ્ટ્ર કોઈ દી રાષ્ટ્ર વિશ્વગુરુ બને લાગે છે એવું? જે રાષ્ટ્ર પાસે વિઝન ન હોય અને શક્તિશાળી યુવાનો હોય એ રાષ્ટ્ર ગુલામીને લાયક છે.
ઠંડી છે પણ એ તો સમય ઠંડીનો છે એટલે હોવી જોઈએ. નહોતી પડતી મોટી વાત, પડે એ તો સારી વાત. પાછળ મિત્રો ઊભા એમને વાંધો ન હોય તો થોડા બહેનો જે બેઠા એની પાછળ ખાલી બે હાથ જગ્યા રાખીને ત્યાં સુધી બેસો તો વાંધો નહીં. વધારે હાકર થાય તમે તમારા આગળ વહી આવજો, અમને બધું લુંબો ચુંબો હોય તો મજા આવે, બરોબર? એટલે આપણે આજ ખૂબ મોજ કરવી છે. બીજાને જામી કે આપણે સહી તો એક જ મંજિલે એક જગ્યાએ જવા માટે. એટલે અમારે વાત થઈને પછી ખાસ કરીને બધું આગળ તો હું કહીશ ઘણું, પણ આજ આ પાર્થ એકેડેમી જે સ્કૂલ છે એણે આમ તો આ સુલતાનપુર, વલ્લભગઢ અને ગોરેજ, આમ તો ગાયનું ભેળું નામમાં આવી તો ગયું ગોરજ. એટલે ગાય માતાજી આજે હાંજને ટાણે આવતું હોય ધણ અને એમાંથી જે રજ ઉડે એને ગોરજ કહેવાય. તો અહીં ગોરજ ગામ છે એટલે આ બધું અસ્તિત્વ આમ તો ભેળું કર્યું છે આ બધું. હા, એટલે એટલે પાર્થ એકેડેમી સ્કૂલને હું અભિનંદન આપું છું અને thank you કહું છું, કારણ કે દીપુભાઈ, દેવદાસભાઈ, પછી બધો પરિવાર હોય તો ભલે સુખી હતા અને સુખી હતા એમાં કાંઈ, પણ બીજું મુદ્દો એ હતો કે મૂળ મુદ્દો નહોતો. સમજ્યા તમે? હા, હવે તમે વિચાર કરો, ઉમરા બાફીને ખાઈ લેતા એવું બનેલું. અહીં ભાભલાઓ બેઠા એને પૂછો અહીં પૂગવામાં હું પરિસ્થિતિ થઈને કેમ પૂગ્યા છે, આપણને અહીં સુધી પુગાડ્યા. આ બધા એને હારા માણસને ત્યાં જમણવારનું આમંત્રણ હોય બે દી પેલા ખાવાનું બંધ કરી દેતા, નકર કે એવરેજ નહીં આવે.
અને હટાણે જ્યાં જાવ ત્યાં તમારે જે જોઈએ એ વિચાર તો કરો. માત્ર ને માત્ર માનવતા, આપણા વેદ, આપણી ગાય માતા, આપણું સનાતન, એ ચીલે ખાલી આવા હારા માણસોની હારે જોડાઈ જાય ને આગળ કર્મદીયું કથારીઓના ઢુવા ચીરીને ઈ જાય છે. આપણે વાહે વાહે હેલું જવાનું છે, તોય સનાતનની દુનિયાને ખબર પડશે કે સનાતનની શું તાકાત છે. એટલે હું એમ કહું છું કે એ જમાનો હારો હતો ભલે, પણ આમ દુખી તો બહુ હતા હો. બહુ અમે નાના હતા, મને ખબર ન અટાણે નાના નાના છોકરાઓ અહીંયા તગારા ભરતા હોય રૂપિયાના, અમારા પ્રોગ્રામોમાં ડોયલો મોટા મોટા આવડા આવડા ઓલા ભરતા હોય, રૂપિયો ન મળતો અમને. અમારા નેહડામાં બે મહિને કેળા વેચવા વાળો આવે ને, સફરજન કે કેળા, અમારા લીલા પાણી નેહમાં નાના હતા ત્યારે, તો એમાં પૈસા આમાં દેવાના તો હોય જ નહીં રમેશભાઈ. આ દેવાનું શું બાપા ખબર? ભંગાર, પતરા ને બૂટ ને જો આવું બધું. હવે થાય કેવું ખબર? સાયકલની ટંકોરી સામે કાંઠે વાગે ને તો છોકરા બધા ભંગાર ગોતવા જોડે કે કેળા વેચવા વાળો આવ્યો અથવા તો સફરજન વેચવા વાળો આવ્યો. તેમાં અમુક ગલઢા ફાફા હોય ને એ હવના પગરખા સાંભળવા માંડે, એ કે મારા બૂટ ક્યાં છે? છોકરા ક્યાંક દઈ આવે નહીં ને. મીઠો. હજી તો હું ખાલી ફાઉન્ડેશન બાંધવા વાત કરું, પ્રોગ્રામ શરૂ નથી થયો. આપજે રે જી તારા આંગણિયા પૂછીને કોઈ આ બગાડ કરી નીહરી જવાની આપણી પરંપરા નથી, બરોબર? હવે સાંભળજો, સવારમાં ઉઠીને એક યજ્ઞ હોય પણ એમાં મુંડાટી છે એટલે જેટલા માણસ એટલી પાંચ પાંચ આહુતિ આપતા હતા, એટલે આપણે ત્યાં શુદ્ધિકરણ વાતાવરણ સો વર્ષથી વધારે જીવતા હતા. આપણે એવું કહે છે શાસ્ત્રોમાં કે તેર પ્રકારના આવેગો આપણા શરીરમાંથી નીકળે પ્રદૂષણ ફેલાવવામાં, નાકમાંથી, શ્વાસમાં, શ્વાસેથી ને પરસેવામાંથી, બીજે ત્રીજે ને આપ બધા જાણો છો. તેર પ્રકારની ગંદકી શરીર છોડે છે. એ શુદ્ધિકરણ માટે કાંઈ યજ્ઞ કરીને ઘરેથી નીકળતા હતા. અટાણે યજ્ઞ બગ્ન તો બધું ભૂલી ગયા, જ્યાં આ લે. હું તો યુવા તનને કહું, માવા તમે ખાતા હો તો હવે ન છોડી શકતા હો તો મારું ગજુય નહીં. ઉમંગ ડોલે થગડદા થગડદા પખાજ થગડદા થઈ થઈ સમાજ કડકડદા કડકડદા દુકાન દુકદ તકડા દે હર હર ગજ ગેર ગેર વિકસત સુર બેર બેર ફરગટ ગટ ફેર ફેર નટવર નાચે. સંતતિ પ્રમોદમાન માનસય કૃપા કટાક્ષ ધોરણી ધરાપતિ પટી દિગંબર મતો વિનોદ મેં વસ્તુની વિનોદ મેં વસ્તુની વિનોદ મેં વસ્તુની. ધન્યવાદ, આભાર, આભાર, thank you. E Bollywood વાળા અમારું આ ગાઈ દે તો અમે ઓલું ગાઈ દેશું. કયું? આ આપણું રેપર સાંભળજો. ગાઢા હુંકળે હટીલા જોધ ભૈરાણી નિશાન ગાજે ડાક કટી દૂધ પ્રકૃતિ ઘટા નીચ ગને પ્રકૃતિ જડપે પ્રતિ ઉબાળે ભગોળ ભેડા નેડા પ્રતિ નાથ ઘોડા ઉપાડે. આહા ગાઢા હુંકળે હટીલા જોધ ભૈરાણી નિશાન ગાજે ડાક કટી દૂધ વે પ્રકૃતિ ઘટા નીચ ગને પ્રકૃતિ જડપે પ્રતિ ઉબાળે ભગોળ ભેડા નેડા પ્રતિ નાથ ઘોડા ઉપાડે ને પીઠ મહી પાટ દીધી ઘાટ હેમાં નાહ ઘાટ મળે હસમાના બબે રાત પિંગળા યરાત પીતળાનો રાત ઘાટ બીજ ખેડા બાટ ગણે હણી બેડા પાટ તણી રજા કે અખાક લડ્યા હીકી વાત સુણી ઘઉં ચાળા બહુ નાખી ઘઉં ચાળા. હા મામા, હવે હા હા ચારણ, હા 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 દાદા, હા હા એ હો. હવે હા ફલી તારી કટારી ના ગયે દાદી માળા કપાળ હંબારી કટારી માય હોવત સંગ્રામ તો હેમ તારી નીસની વધારી તદુલા કા હૈયા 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 અજાબિયા માગે તારી તો તારી કી નામ ગને પટી અટિયા કરાવી જમ દટી પાટી નામ સસમી હાથ માં રાખવા ધરમ. મંગોળ તમા તટી મંગોળ કટી બાર હોળી હતી બાત સારી હિરી હરામ ગને રસાટી વીજળી જાણે ભૂત રીસી ગાણી બેર માણી હીરા કાણી જાડી નખારે સંભળાવે. યહો આહા હવે આ ભમાવું ગયો ચાંદલો ને જીજાબાઈ ને આવ્યો બાળ રે, જીજાબાઈ ને આવ્યો બા બાળુડા ને માટી જોરે રણણ ડુંગરા ડોલે, શિવાજીને નીર રોનાવે, વાતા જીજાબાઈ ઝુલાવે. હા અજલો, હા હા યાર સૌ મારે કૃષ્ણ જોયા ના કોણ સૈયરાલો રે,
તો આવું કાંઈ આપણે વિચાર્યું નતું, માત્ર ને માત્ર રમેશભાઈને આપણે પદયાત્રામાં માત્ર મળવા આવ્યા હતા. પણ અહીંયા રાજભાઈનો જે કાર્યક્રમ હતો અને બહુ બધી મજા આવી અને આપણને અહીંયા પણ સન્માનિત કરવામાં આવ્યા, તો બહુ ખુશીની વાત છે. અને આ પદયાત્રા એક આ આપણી નહીં પણ સમગ્ર વિશ્વની છે એમ મનાય ને એક નિસ્વાર્થ સેવા જેવું કામ કરીએ છે રમેશભાઈ. બધા આરામથી હુતા છે, ચાર વાગી ગયા છે અને ડ્રાઈવર ભાઈ એનું કન્ટિન્યુ કામ જો ગાડી શરૂ રાખે છે. અને અમે હવે રાજુલા પોગી ગયા છે. હવે બહુ ઝાઝુ નથી ખેંચવાનું, સાડા ચાર પાંચ વાગશે જ્યાં અમે પોગી જાઉં પંદળીમાં. ગાય દોવાના ટાઈમે પોગી જાઉં, કારણ કે અમે ત્યાંથી બાર એક સાડા બાર વાગી ગયા હતા ત્યારે નીકળી ગયા હતા. તો આપણી ગૌશાળાનો ટાઈમ થાય ત્યાં આપણે ઘરે પોગી જાવ. સાંજે તો માણસ આવ્યા હતા, અત્યારે આવવાના તો છે જ, પણ જોઈશી જો ટાઈમે પોગી જાય તો પછી ફરી ગાયોનું કામ કરીને પછી આપણે આરામ કરવાનો છે. કન્ટિન્યુ આપણે આજ ખેહી લીધું છે. તો પાંચ વાગી ગયા છે સવારના અને ઘરે પોગી ગયા છે અને ગાયો દોવાનું કામકાજ શરૂ થઈ ગયું છે. અને ઢેલને આપણે ઓલપણે ફેરવીથી ને એટલે ખીલો કઢાઈ નાખ્યો એટલે અહીં બાંધી દીધી છે. બધા વાટે જોઈને ઊભા છે. ટાટા. હાલો હિરલબેન ને પ્રકાશભાઈ જો નીકળી જાય છે અત્યારે. જય ગૌ માતા, સીતારામ. પોગી જાય એટલે કે છે પાછા પોગી ગયા હો. હાલો બાય. ગલું જો વાટ જોઈને ઊભો છે અહીંયા. તો હવે આપણે આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરશું. સવાર સવારના મોરલી ને મોર સુર સંગીત સંભળાય છે પ્રભાત્યા અને ગાયોનું કામ શરૂ કરી દી.